નમસ્તે, હું છું doctor Rukesh Ghodasara, I V F specialist and endoscopic surgeon at Venus Women's Hospital and I V F Center, Kalawad Road, K K V Circle, Rajkot. હવે અમે આટલા વર્ષોની પ્રેક્ટિસમાં એવું અનુભવ્યું છે કે અત્યારે કપલ લેટ અમારી પાસે આવે છે, એટલે કે બત્રીસ પાંત્રીસ વર્ષે આવે છે. એમનું મૂળ કારણ એ છે કે અત્યારે કારકિર્દી સેટ કરવામાં, ભણવામાં અમુક વર્ષો જતા રહે છે અને પછી મેરેજનું પ્લાનિંગ કરે છે, એટલે કે લેટ મેરેજીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ વર્ષે મેરેજ થયા પછી પણ પોતે સેટ થાય પછી ચાઇલ્ડ બાળકોનું પ્લાનિંગ કરે છે, એટલે કે બત્રીસ તેત્રીસ વર્ષે. હવે બત્રીસ તેત્રીસ વર્ષ થોડી મોટી ઉંમર કહેવાય, ત્યારે અમારી પાસે આવે ત્યારે ઘણી વખત એમને સ્ટ્રેસ અને બીજા કોઈ કારણોસર બીપી, ડાયાબિટીસ જેવા રોગોનું પણ નિદાન થતું હોય છે. તો મારી ખાસ સલાહ છે દરેક દંપતીને કે કેરિયર, મેરેજ બધાની સાથે સાથે પ્રેગ્નન્સી પણ તમારી આઈડિયલી એકવીસથી ત્રીસ વર્ષની વચ્ચે પ્લાનિંગ કરવી જોઈએ, જેથી કરીને તમને ભવિષ્યમાં કોઈ બાળક ન રહે એવી સમસ્યા પણ ન ઉદ્ભવે અને ટેસ્ટ ટ્યુબ કે એમની પણ જરૂર ન પડે, અને જેટલું વહેલું બાળક કરીએ એમનો આપણે ઉછેર પણ નાની ઉંમરે સરસ રીતે કરી શકીએ. આભાર.